પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંકલાવના ગંભીરામાં બનેલ નવનિર્માણ આરસીસી રોડ, જે સાઈડોમાં ખાડા પાડી દેવામાં આવ્યા હતા, પરંતુ કોઈ જાતનું સાઈડોમાં પુરાણ પણ કરવામાં આવેલ નથી. આવી સ્થાનિક તંત્ર અને આરસીસી બનાવેલ કોન્ટ્રાક્ટરની વધુમાં એક ઘોર બેદરકારી સામે આવી.
જ્યારે આ ખાડામાં પાણી ભરાયેલ છે ત્યારે આજુબાજુમાં રહેતા લોકોને ગંદકીને લઈ માંદગીના સામ્રાજ્યનો માહોલ જોવા મળ્યો. આ ગંદકીને લઈ રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તો શું આ સ્થાનિક તંત્રને દેખાતું નથી? ત્યારે ગંભીરા ગામમાં આવો ગંદકીનો માહોલ સર્જાઈ રહ્યો છે અને ગામના નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હશે. ત્યારે કોઈ બીમાર પડે અને બાળકો રમતા હોય અને આ ભરાયેલ પાણીથી ગંદકી ફેલાય અને કોઈ બીમારીનો ભોગ બને તો તેનો જવાબદાર કોણ? સ્થાનિક તંત્ર કે ગામના ભોળા નાગરિકો?
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.